હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બાળકો સાથે વધુ એક બેદરકારીની ઘટના સામે આવી છે, જેમાં નર્મદાના વડિયા કાલા ઘોડા પ્રાથમિક શાળાના બાળકોને કૃમિની દવા ખવડાવતા 10થી વધુ બાળકોની તબિયત લથડી છે, જે પછી બાળકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે બીજી તરફ ડોક્ટરે વાલીઓ સાથે ગેરવર્તન કરતા જોવા મળ્યા છે. આ અંગેની માહિતી અનુસાર વિશ્વ કૃમિ દિવસ અંતર્ગત નર્મદાના તિલકવાડા તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓમાં આરોગ્ય કર્મીઓ દ્વારા બાળકોને કૃમિ દવા ખવડાવવામાં આવી હતી અને આ દરમિયાન વડિયાના કાલા ઘોડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને કૃમિની દવા ખવડાવતા 10થી વધુ બાળકોની તબિયત લથડી હતી. જ્યારે બીજી તરફ આ ઘટનાને પગલે શાળાના શિક્ષકોને બાળકોને 108 એમ્બ્યુલન્સ દ્વારા તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે લાવતા હોસ્પિટલના ડોક્ટરો દ્વારા બાળકોના વાલીઓને પોલીસને બોલાવી જેલમાં નાખી દેવામાં ધમકી આપવામાં આવતા બાળકોના વાલીઓ સાથે ગ્રામજનોમાં પણ ભારે નારાજગી જોવા મળી રહી છે. આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ દ્વારા નર્મદા જિલ્લા સહિત તિલકવાડા તાલુકાની વિવિધ વિસ્તારોમાં આવેલી પ્રાથમિક શાળાના નાના બાળકોને કૃમિની દવા ખવડાવવામાં આવી હતી, જેના ભાગરૂપ વલિયા કાળા ઘોડા પ્રાથમિક શાળાના નાના બાળકોને કૃમિની દવા ખવડાવવાથી 10થી વધુ બાળકોની તબિયત લથડી હતી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.